નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. નવસારી તાલુકા કક્ષા વાર્તા કથન અને વાર્તા નિર્માણ સ્પર્ધામાં સિસોદરા ગણેશવડ કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ ઝળકી જિલ્લા કક્ષાએ ભાગ લેશે. પંદરમી નવેમ્બરના દિવસે મુછાડીમા તરીકે ઓળખાતા ગીજુભાઈ બોધકાના જન્મદિવસ નિમિત્તે જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા બાળકોમાં રહેલી વાર્તા લેખન અને વાર્તા કથન શૈલી વિકસાવવા દર વર્ષે વાર્તા લેખન અને વાર્તા કથન સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે કેન્દ્ર કક્ષાએ સિસોદરા કેન્દ્રમાં આવેલી સિસોદરા કન્યા શાળાની ત્રણ વિદ્યાર્થીનીઓ વિધિ ભરવાડ ધોરણ એકથી બેમાં વાર્તા કથનમાં પ્રથમ, ચૈતાલી રાઠોડ ધોરણ ત્રણથી પાંચમાં દ્વિતીય અને જાહ્નવી હળપતિ ધોરણ છ થી આઠ વાર્તા નિર્માણ સ્પર્ધામાં પ્રથમ રહી નવસારી તાલુકા કક્ષાની સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં પણ જાહ્નવી હળપતિએ પ્રથમ અને વિધિ ભરવાડે તૃતીય ક્રમે વિજેતા બન્યા હતા. પ્રથમ ક્રમે આવેલી જાહ્નવી હવે પછી નવસારી જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. સિસોદરા ગણેશવડ કન્યા શાળાના શિક્ષિકાબેન ડોક્ટર ફાલ્ગુની રાઠોડ ફાગના પ્રથમ કાવ્ય સંગ્રહ ચપટી હૂંફની મોસમનું વિમોચન ઔદ્યોગિક નગરી મોરબી મુકામે ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ સાહિત્ય જગત સાહિત્ય પ્રકાશ ચાલો સાહિત્યને પંથેના ત્રિવેણી સંગમ એવા પ્રથમ સ્નેહમિલન સમારોહ પુસ્તક વિમોચન તેમજ કવિ સંમેલન પ્રસંગે યોજાયો હતો, જેમાં ગુજરાતના સાહિત્યકારો અને ગઝલકારો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન શ્રી રાઘવજી માધવ, ડોક્ટર દેવેન્દ્ર દેવકવાડિયા અને ડોક્ટર રમેશભાઈ ભટ્ટ, રશ્મિ, ડોક્ટર સતીશ પટેલ, ડોક્ટર હર્ષદ લશ્કરી સાહેબ તેમજ શ્રી નિરંજન શાહ નીર સાહેબના વરદ હસ્તે ત્રણ સાહિત્ય પરિવારના સંપાદિત પુસ્તકો તેમજ ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી આવેલ સાહિત્ય પરિવારના સભ્ય કવિ સંમેલનના તેત્રીસ પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપરથી એક વાહન ચાલકે વિડીયો બનાવ્યો છે અને નીતિન ગડકરીજીને એમણે ટેગ કર્યા છે. વાત જો કરવામાં આવે તો નેશનલ હાઈવે નંબર અડતાલીસ વેસ્મા પાસેનો આ વિડીયો હોવાનું માનવામાં આવી રહ્યું છે અને વિડીયો શબ્દશઃ અમે રજૂ કરીએ છીએ. આ એક ત્યાંથી પસાર થતા વાહન ચાલકનો અવાજ અને એની વેદના છે. ધ્યાનથી જુઓ શું કહે છે.
Shri સમસ્ત લેવા પાટીદાર સમાજ નવસારી ટીગરાવાડીનો ડાયાલિસિસ કેમ્પ બે હજાર પચીસ યોજાયો. નવસારી સ્થિત શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજ ટીગરાવાડી દ્વારા નાત જાતના ભેદભાવ વિના સર્વ જ્ઞાતિઓના ડાયાલિસિસના દર્દીઓ માટે જાન્યુઆરી માસની એક તારીખથી વિનામૂલ્યે ડાયાલિસિસ સારવાર આપવાનો કેમ્પનું આયોજન નવસારીની પારસી હોસ્પિટલ તેમજ રુદ્ર તળાવ રોડ પર આવેલ મુખ્ય લાયન્સ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવેલ છે. સંસ્થા દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી વિનામૂલ્યે ડાયાલિસિસ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને ફેબ્રુઆરી માસમાં વિનામૂલ્યે મેગા નેત્રયજ્ઞ બે હજાર પચીસનું પણ આયોજન સંસ્થાની વાડી ટીગરા મુકામે કરવામાં આવશે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ એક્યાસી ટકા તો સાંજ દરમિયાન ઓગણચાલીસ ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો એક પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. બેગલેસ ડે. ખેરગામ રત્નબાઈ કન્યા શાળાની ધોરણ છની વિદ્યાર્થિનીઓને શિક્ષિકા ફાલ્ગુનીબેન અને સરસ્વતીબેનની દોરવણીમાં બેગલેસ ડે એટલે કે દફતર વિહીન દિવસની પ્રવૃત્તિમાં બીજી જાન્યુઆરીએ ઝંડા ચોક પાસે ખેરગામ ગ્રામ પંચાયતની મુલાકાત કરાવી પંચાયતની કાર્યવાહીથી સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા. જાન્યુઆરીની આઠમી તારીખે નર્સરી બાગની મુલાકાત તથા બાવીસમીએ તબીબોની મુલાકાત ધોરણ છ થી આઠની વિદ્યાર્થીનીઓ વિદ્યાર્થીઓ માટે ભણતર અને ભાર વિનાનો દિવસ એ રીતે ઉજવવામાં આવનાર છે. રોટરી ક્લબ ગણદેવીના રજત પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. અત્રે અનાવિલવાડી ગણદેવી ખાતે દોઢ હજારથી વધુ આમંત્રિતોની ઉપસ્થિતિમાં પૂજ્ય ડોક્ટર જ્ઞાન વત્સલ્ય સ્વામીના સાનિધ્યમાં ગણદેવી વિભાગની અગ્રણીય તથા આંતરરાષ્ટ્રીય સેવાકીય સંસ્થા એટલે કે રોટરી ઇન્ટરનેશનલ એકમ એવી જ રોટરી ક્લબ ઓફ ગણદેવીના સ્થાપનાના પચીસ વર્ષ પૂર્ણ થવાના અવસરે સિલ્વર જુબલી અવસરની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે એન્વાયરો કંટ્રોલ પ્રાઇવેટ લિમિટેડ સુરતથી ડોક્ટર નિમેશ વસી ઉપસ્થિત રહ્યા હતા, જેમણે વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે પચીસ લાખ રૂપિયાની સહાય કરવા માટેની યોજના જાહેર કરી હતી.
વાંસદા તાલુકા congress સમિતિએ પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ આપી. વાંસદા તાલુકાના મનપુર ગામે કેશુભાઈ ગાવિતના ઘરે તાલુકા congress સમિતિ દ્વારા પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભારતના નહીં પણ વિશ્વના મહાન પુરુષ અને કોંગ્રેસના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ મનમોહન સિંહને મૃત્યુની શ્રદ્ધાંજલિ કાર્યક્રમ મનપુર ગામના કેશુભાઈ ગાવિતના ઘરે તાલુકા congress સમિતિ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ વિશેષ હાજર રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારી જિલ્લા congress સમિતિ દ્વારા સ્વર્ગસ્થ ડોક્ટર મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. નવસારી જિલ્લા congress સમિતિના પ્રવક્તા પ્રોફેસર મહાદેવ દેસાઈએ એક અખબારી યાદીમાં જણાવ્યું કે તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નવસારીના લક્ષ્મણ હોલમાં ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અને રાષ્ટ્રીય નેતા સ્વર્ગસ્થ મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. શરૂઆતમાં સર્વધર્મ પ્રાર્થના કરવામાં આવી, ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો અને મહેમાનો દ્વારા ડોક્ટર મનમોહન સિંહના ફોટાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ત્યારબાદ નવસારી શહેર અને જિલ્લાના હોદ્દેદારો તથા આગેવાનોએ ડોક્ટર મનમોહન સિંહને વિશે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. હાઈવે ઉપર સાઇડ શોલ્ડરિંગનું કામ શરૂ થતા રાહત. નવસારી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર હાઈવેની બાજુમાં સાઇડ શોલ્ડરિંગનું કામ શરૂ થતા વાહન ચાલકોએ રાહતની લાગણી અનુભવી છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ચીખલીથી નવસારી સુધીમાં દર ચોમાસા બાદ હાઈવેની બાજુમાં મોટા મોટા ખાડા પડી જતા હતા, જેને લઈને અકસ્માતનો ભય રહેતો હતો અને કોઈ વાહન ચાલકે વાહન ઊભી રાખવું હોય તો હાઈવેની નીચે ખાડાઓને લઈને વાહન ઊભી રાખી શકાતું ન હતું અને વાહન ઊભું રાખવા માટે મુશ્કેલી સર્જાતી હતી. વળી હાઈવે ઉપર આવતા દરેક ગામના મુસાફરો માટે બસ ચાલકોએ બસ ઊભી રાખવી હોય તો હાઈવે પર જ જોખમી રીતે ઊભી રાખવી પડતી હતી. આમ બસ ચાલકો અને મુસાફરોને ભારે અગવડતા પડતી હતી. પરંતુ હાલમાં જ હાઈવેની બંને બાજુએ બે બે ફૂટ જેટલું જગ્યામાં ખોદીને કપચી પૂરીને રોલિંગ કરતા વાહન ચાલકોમાં રાહતની લાગણી ફેલાઈ છે અને હાઈવેની ત્રણ લાઈનો પછી જે ડામર રોડ છે તે પણ કાયમ માટે સાફ સફાઈ કરીને ચોખ્ખો રખાય તેવી માંગ ઉઠવા પામી છે.